Welcome to Webspirants. આપણે GPSC STI માટે 2025ની જે એક્ઝામ છે, જે નેક્સ્ટ યર લેવાની છે 10 જાન્યુઆરીએ, તેના માટે તેના પ્રીવિયસ યર્સ પેપર કરી રહ્યા છે. આના પહેલાં આપણે 2019નું પેપર જોયું, જે કમ્પ્લીટ કર્યું હતું, અને આજે જોઈ રહ્યા છે આપણે 2021નું લેવાયેલું પેપર, તે સ્ટાર્ટ કરી રહ્યા છે, જેમાં આપણે દરેક એમસીક્યુ જોઈશું, તેનો જવાબ જોઈશું અને એના પછી તેનું સોલ્યુશન જોઈશું, જેથી જે બીજી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આવે સોલ્યુશનમાં તો એના પરથી બીજો કોઈ પણ ક્વેશ્ચન બને તો તમને આવડે, કે પછી સેમનો સેમ ક્વેશ્ચન પણ જો રિપીટ થાય છે પીવાયક્યુમાંથી તો તે પણ તમને આવડી જાય, ખબર પડી જાય. અને બીજી વસ્તુ કે તમારા ટોપિક્સનું રિવિઝન થતું રહે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. પેપર છે 2021નું. આપણે ઇન્સ્ટાગ્રામ પર પણ તેને અપલોડ કરીએ જ છે. આપણે આશરે બે પાર્ટ અપલોડ કરી ચૂક્યા છે 50-50 ક્વેશ્ચનના. તો આપણે 100 ક્વેશ્ચન ત્યાં આગળ પણ આ પેપરના અપલોડ કરી ચૂક્યા છે અને 2019નું પેપર આખું ઓલરેડી અપલોડ કરેલું જ છે, બરાબર? તો ખાલી ક્વેશ્ચન આન્સર જોવા હોય તો તમે તે જોઈ શકો છો. અહીંયા તમને એ ફાયદો થાય છે કે સોલ્યુશન મળશે તો તમે બીજી વધારે ડિટેલ્સ એ ટોપિકમાંથી કવર થતી હશે ને કોઈ ક્વેશ્ચનમાં 2026માં, તો એ પણ તમને આવડશે. નીચેના પૈકી ગૌતમ બુદ્ધને ધ્યાનની જે રીત હતી, ધ્યાનની પદ્ધતિ કોણે શીખવાડી હતી? એ સારીપુત્ર, બી જન્ના, સી આલાર કલામ કે પછી ડી કશ્યપ. આમાં જીપીએસસીની આન્સર કીમાં જવાબ આપેલો છે સારીપુત્ર, પણ સાચો જવાબ છે તે છે આલાર કલામ, બરાબર? ઘણા રિસોર્સિસ જોયા, એ બધામાં જવાબ મને સાચો આ જ મળ્યો છે. જો કદાચ મારી ભૂલ થતી હોય કે મેં કોઈ રિસોર્સ મિસ કર્યો હોય અને તમને ખ્યાલ હોય તો કમેન્ટમાં કહેજો કે આનો જવાબ જે જીપીએસસીએ આપ્યો છે તે સાચો છે કે પછી આલાર કલામ જ આવે છે. અત્યારે આપણે આના પરથી આપણે સોલ્યુશન જોઈએ. ગૌતમ બુદ્ધ 29 વર્ષની વયે ગૃહત્યાગ કર્યો હતો અને આ ગૃહત્યાગની જે ઘટના છે તેને આપણે મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખીએ છીએ. જ્ઞાનની શોધમાં સૌપ્રથમ તેમણે ગુરુઓની શોધ કરી.
તેમાં આલાર કલામની વાત કરીએ તો તેઓ વૈશાલીના એક પ્રતિષ્ઠિત વિદ્વાન હતા. તેઓ સાંખ્ય દર્શન જાણતા હતા. તે સમયે 6 દર્શન પ્રચલિત હતા. તમે પ્રાચીન ઇતિહાસમાં ભણ્યા હશો. પ્રાચીન ઇતિહાસમાં ખાસ કરીને જે ઋગ્વેદને એ વાળું ચેપ્ટર હશે વૈદિક યુગનું, તેમાં આ જે 6 દર્શન છે, સાંખ્ય દર્શન કયા મુનિએ લખ્યું હતું તો કપિલ મુનિએ. એ રીતે જે 6 દર્શન છે એ 6 એ 6 દર્શન અને તે કોના દર્શન છે, કોણ તેના મુખ્ય છે તે પણ તમે ભણશો. તે તમારે યાદ રાખવા પડશે. એનાથી પણ ક્વેશ્ચન નીકળે છે. આપણે આમાં નથી ઇન્ક્લુડ કર્યા, જો બધું ઇન્ક્લુડ કરીશું તો લેન્થ વધી જશે તેના કારણે, બરાબર. તેમને બુદ્ધને ધ્યાનની પદ્ધતિ અને શૂન્યતાના સિદ્ધાંત વિશે સમજ આપી હતી. ધ્યાનની પદ્ધતિ અને શૂન્યતાનો સિદ્ધાંત એ કોણે શીખવ્યો હતો? આલાર કલામે શીખવ્યો હતો. પછી ઉદ્રક રામપુત્ર. આલાર કલામ પછી બુદ્ધ રાજગૃહ પાસે ઉદ્રક રામપુત્ર પાસે ગયા, જેમને યોગ અને એકાગ્રતાના વધુ ઊંડા પાઠ તેમને ભણાવ્યા. સારીપુત્ર બુદ્ધના મુખ્ય શિષ્યોમાંના એક હતા તથા જ્યારે જે ચન્ના છે તે તેમનો રથ હાંકનાર સારથી હતો. ચન્ના તેમનો જે રથ હાંકતો હતો તે સારથી હતો, જ્યારે તે સાંસારિક જીવનમાં હતા ત્યારે. મેગસ્થનીઝના વૃત્તાંત અનુસાર નીચેના પૈકી કયા વિધાનો છે તે સાચા છે? પાટલીપુત્રનું નિર્માણ ગંગા અને શોણ નદીઓના સંગમ સ્થાને કરાયું હતું. ભારતની વસ્તી 7 વર્ગોમાં વિભાજિત હતી. પાટલીપુત્ર જે નગર છે તેનો વહીવટ 20 સભ્યોની સમિતિના હાથમાં હતો અને ચંદ્રગુપ્ત મૌર્યની સુરક્ષામાં મહિલા અંગરક્ષકો હતી. આમાંથી કયા વિધાન સાચા છે તે તમારે જણાવવાનું છે. 1 અને 2, 2 અને 3, 1, 2 અને 4 કે પછી 1, 2 અને 3, 4, એટલે કે ચારે ચાર વિધાનો સાચા છે. તો જવાબ આવે છે સાચો કે 1, 2 અને 4 છે તે સાચા છે. ત્રીજું વિધાન ખોટું છે. પાટલીપુત્ર જે આધુનિક પટના તરીકે આપણે ઓળખીએ છીએ, બિહારની રાજધાની છે, તે વ્યૂહાત્મક રીતે ગંગા અને શોણ નદીના સંગમ સ્થાને વસેલું છે, જેને મેગેસ્થનીસ પાલીબ્રોથા તરીકે ઓળખાવ્યું છે. મેગેસ્થનીસે શું નામ આપેલું છે તેને? પાલીબ્રોથા. તેને જ આપણે પાટલીપુત્ર અને આજનું પાટલીપુત્ર અને આજનું પટના તરીકે ઓળખીએ છીએ.
મેગેસ્થનીઝની પુસ્તિકા ઇન્ડિકા મુજબ ભારતીય સમાજ જે હતો તે 7 વર્ગોમાં વહેંચાયેલો હતો. તે કયા કયા 7 વર્ગો હતા? તો સૌપ્રથમ હતા દાર્શનિક. આપણે દાર્શનિક કહો કે વિચારક કહો તો દાર્શનિક. બીજા હતા કૃષક, કૃષિ કરતા ખેતીકામ કરવાવાળા. ત્રીજા હતા પશુપાલક, ચોથા કારીગર, પાંચમો વર્ગ હતો સૈનિકનો, છઠ્ઠો નિરીક્ષક અને સાતમો હતો મંત્રી અથવા તો સભાપત. તેને જ્ઞાતિ પ્રથાનો કોઈ પણ ઉલ્લેખ કરેલો નથી, પણ વ્યવસાય આધારિત વર્ગો પડેલા હતા. એટલે કે એ સમયે જ્ઞાતિ પ્રથા અસ્તિત્વમાં ન હતી તેવું આપણે કહી શકીએ. તેને જ્ઞાતિ પ્રથાનો કોઈ પણ ઉલ્લેખ નથી કરેલો, પરંતુ જે વર્ગો હતા તે પડેલા હતા સમાજમાં, અને તે પડ્યા હતા શેના આધારે? તો જે વ્યવસાય લોકો કરતા હતા તેના આધારે વર્ગો પડ્યા હતા. ત્રીજું વિધાન એ ખોટું છે. મેગેસ્થનીઝે પાટલીપુત્રનો વહીવટ 30 સભ્યોની સમિતિ હતી તેના દ્વારા થતો હતો. 30 સભ્યો, એક મિનિટ, 30 સભ્યો જે આને શું છે, 30 સભ્યો 6 અલગ અલગ પેટા સમિતિઓમાં, દરેક સમિતિમાં 5 સભ્યો એ રીતે વિભાજિત કરવામાં આવેલા હતા. મેગસ્થનીઝ નોંધે છે કે રાજાની જે સુરક્ષા હતી તે અત્યંત કડક હતી અને સશસ્ત્ર મહિલાઓ દ્વારા તે રક્ષિત રહેતો હતો. જૂનાગઢ ખાતે સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા અને કોના સમયમાં, સોરી, કોના સમયમાં કરવામાં આવ્યું હતું તે જણાવવાનું છે. અશોક, રુદ્રદમન, સ્કંદગુપ્ત કે પછી ચંદ્રગુપ્ત મૌર્ય? તો સૌપ્રથમ જે નિર્માણ હતું તે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું. મૌર્ય વંશના સ્થાપક હતા ચંદ્રગુપ્ત મૌર્ય. તેમના સમયમાં ગિરનારના સુબા હતા. તેમના રાજ્યમાં ગિરનાર જે પ્રાંત હતો તેનો સુબો હતો, સુબા હતા. સુબાને આપણે રાજ્યપાલ એ સમયે કહેતા હતા, બરાબર? રાજ્યપાલને સુબા તરીકે ઓળખતા હતા. તે હતા પુષ્યગુપ્ત વૈશ્ય. આ નામ પણ યાદ રાખજો, પુષ્યગુપ્ત વૈશ્ય. તેના દ્વારા સિંચાઈના હેતુ માટે સુવર્ણ સિક્તા અને પલાસીની નદી પર આ તળાવનું બાંધકામ કરવામાં આવ્યું હતું. કઈ નદી? સુવર્ણ સિક્તા નદી, સિક્તા અને પલાસીની, ઓકે, જોડણી ખોટી થઈ ગઈ, પલાસીની નદી પર કયા તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું? સુદર્શન તળાવનું નિર્માણ, સુદર્શન તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અશોકના સમયમાં અશોકનો સુબો હતો, અશોકના સુબા હતા તુષ્ફાક. સૌપ્રથમ કોના આના સમયમાં કોણ હતું? તો તે હતું પુષ્યગુપ્ત વૈશ્ય.
એના પછી તમામ લોકોએ સમારકામ કરાવ્યું છે વખતો વખત. તો તેમાં એના પછી અશોક જ્યારે આવ્યો તો અશોકના સમયમાં સુબો હતો તે હતો તુષ્ફાક હતો, બરાબર. તો તુષ્ફાક દ્વારા આ નહેર, આ જે તળાવ છે તેમાંથી નહેરો કાઢવામાં આવી હતી. તેને શું કર્યું? નહેરો કાઢી હતી સિંચાઈ માટે તળાવમાંથી. તળાવનું બાંધકામ પુષ્યગુપ્ત વૈશ્યએ કરાવ્યું હતું. એના પછી આવે છે રુદ્રદમન, જે એક શક શાસક હતો, બરાબર. એક મિનિટ, આને પહેલો નંબર આપ્યા, આ બીજો, ત્રીજો હતો તે હતો રુદ્રદમન. રુદ્રદમનનો જે શિલાલેખ મળ્યો છે આપણને જૂનાગઢમાં, જે અશોકનો શિલાલેખ છે તેમાં રુદ્રદમનનો પણ મળ્યો છે. તે સૌ પ્રથમ સંસ્કૃત શિલાલેખ હતો, બરાબર. સંસ્કૃતમાં લખાયેલો શિલાલેખ પ્રથમ સંસ્કૃત લખાયેલો શિલાલેખ જે હતો તે કોનો હતો? તો તે રુદ્રદમનનો જ હતો. હવે ક્યાં હતા? તો રુદ્રદમન. તેના સમયમાં કોણ હતું? તો રુદ્રદમન જે શાસક હતો ત્યારે તેનો સુબો હતો સુવિશાખ, બરાબર. સુવિશાખ હતો. અને સુવિશાખે પ્રજા પાસે વધારાનો કર લાદ્યા વિના, એટલે પ્રજા પાસે કોઈ પણ એક્સ્ટ્રા કર લીધા વિના પોતાના ખર્ચે, આ કેમ હાલી જાય છે, તેને પોતાના ખર્ચે તેનું સમારકામ કરાવ્યું હતું. સુવિશાખે સમારકામ કરાવ્યું હતું તળાવનું. અને છેલ્લો શાસક છે તે છે સ્કંદગુપ્ત. એ ગુપ્ત વંશમાં આવે છે. ગુપ્ત વંશે તેના સમયમાં આ તળાવ ફરી તૂટી જતા તેનો સુબો હતો પર્ણદત્ત અને તેનો પુત્ર હતો ચક્રપાલિત. તો તેને ફરીથી તેનું સમારકામ કરાવ્યું હતું અને તેના કિનારે વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું. ચોથો અને લાસ્ટ કોણ છે? તો તે છે સ્કંદગુપ્ત, ગુપ્ત વંશનો. અને તેના સમયે હતો પર્ણદત્ત અને તેનો પુત્ર હતો તે હતો ચક્રપાલિત. તેના દ્વારા વિષ્ણુ મંદિર બનાવવામાં આવ્યું, વિષ્ણુ મંદિર અને સમારકામ. તો તમારે મેઇન ત્રણ ચાર વસ્તુ યાદ રાખવાની છે. બાંધકામ સૌપ્રથમ કોણે કરાવ્યું હતું? આ ઘણું ઇમ્પોર્ટન્ટ છે એટલે આટલો ટાઈમ આપું છું આના પર. નામ યાદ રાખજો, કોણ સુબો હતો અને તેને શું કામ કર્યું હતું, બરાબર. સૌપ્રથમ મૌર્ય વંશ. મૌર્ય વંશમાં તેનો સ્થાપક જે ચંદ્રગુપ્ત મૌર્ય હતો તે. ગિરનારનો તે વખતે સુબા કોણ હતા? તો તે હતા પુષ્યગુપ્ત વૈશ્ય. અશોકે તેના સમયમાં હતો તુષ્ફાક.
પુષ્યગુપ્ત વૈશ્યએ શું કરાવ્યું હતું? તો બાંધકામ કરાવ્યું હતું, એટલે કે તળાવ બનાવડાવ્યું હતું, સુદર્શન તળાવ. પછી તુષ્ફાકે તેમાંથી નહેરો કાઢી હતી. પછી આવ્યો રુદ્રદમન. તે કયો શક શાસક હતો? શક શાસક. તેના સમયમાં સુવિશાખ હતો અને તેને સમારકામ કરાવ્યું હતું. પછી ગુપ્ત શાસક સ્કંદગુપ્ત આવ્યો અને તેના સમયમાં પર્ણદત્ત અથવા તો તેનો પુત્ર ચક્રપાલિત, તેમણે શું કર્યું હતું? તો વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું તળાવ પાસે અને તળાવનું સમારકામ કરાવ્યું હતું. હવે વાત કરીએ પલ્લવો બાબતે નીચેના વિધાનો કયા સાચા છે? કે આને નીચે લાવવાનું રહી ગયું છે, અહીંયાથી સ્ટાર્ટ થાય છે વિધાન, બરાબર. પલ્લવો એક મહાન દરિયાઈ એટલે કે નૌકા શક્તિ ધરાવતા હતા, નૌકાદળ ધરાવતા હતા, દરિયાઈ શક્તિ ધરાવતા હતા. પછી બીજું છે નરસિંહવર્મન એક એ દરિયા કિનારે મહાબલીપુરમ નગર વસાવ્યું. દંડી નરસિંહવર્મન બેના દરબાર કવિ હતા. કોણ? દંડી જે હતા તે નરસિંહવર્મન બેના દરબારના કવિ હતા. પલ્લવો મોટાભાગના શિલાલેખો સંસ્કૃતમાં કોતરાયેલા છે અથવા તો સંસ્કૃતમાં લખાયેલા છે. ફક્ત 1 અને 2, 2, 3 અને 4, ફક્ત 1, 2 અને 3 કે પછી આપેલ તમામ સાચા છે. તો જે જવાબ છે તે ચારે ચાર વિધાનો આપણા જે છે તે સાચા છે. પલ્લવો દક્ષિણમાં સૌથી મજબૂત નૌકાદળ ધરાવતા હતા, એટલે કે દરિયાઈ શક્તિ ધરાવતા હતા, જેમણે દક્ષિણ પૂર્વ એશિયાના દેશો સાથે વેપારમાં મદદ મળી હતી. જેનાથી નરસિંહવર્મન એક જે મામલ્લ તરીકે ઓળખાતા હતા. મામલ્લ તરીકે કોણ ઓળખાતો હતો? નરસિંહવર્મન એક. તેમને આ નગર વસાવ્યું હતું. કયું નગર વસાવ્યું હતું? મહાબલીપુરમ. દરિયા કિનારે વસાવ્યું હતું મહાબલીપુરમ. મહાબલીપુરમ નગર વસાવ્યું હતું. અને અહીં એકાશ્મ રથ મંદિરો જે છે તે વિશ્વવિખ્યાત છે. ત્યાં આગળ કયા મંદિરો આવેલા છે? ક્યાં આવેલા છે? મહાબલીપુરમમાં એકાશ્મ રથ મંદિરો આવેલા છે. દંડી જે કવિ છે તેમને દસ કુમાર ચરિત નામનું પુસ્તક લખેલું છે, બરાબર. તો દસ કુમાર ચરિતના રચયિતા કોણ છે? દંડી. અને તે કોના દરબારના કવિ હતા? તો તે પલ્લવ રાજા નરસિંહવર્મન બીજાના દરબારના કવિ હતા. પલ્લવોના આરંભિક જે અભિલેખો હતા તે પ્રાકૃતમાં હતા, પરંતુ જે સુવર્ણકાળમાં મોટાભાગના અભિલેખો સંસ્કૃત અને તમિલમાં લખાયા છે. મોટાભાગના જે લેખો છે તે સંસ્કૃતમાં જ લખાયા છે અને થોડા ઘણા તમિલમાં લખાયા છે. પ્રારંભમાં તેમણે પ્રાકૃતમાં લખ્યા હતા.
ભાવનગર જે રાજ્ય હતું તેના પૈકી કઈ અનન્ય બાબત જે છે તે સાચી છે? સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવેનું નિર્માણ કરનાર રાજ્ય. ભાવનગર 1885માં સૌરાષ્ટ્રની સૌપ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના કરનાર. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પ્રજાપ્રતિનિધિ સભા સ્થાપનાર. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ દારૂના સેવન પર પ્રતિબંધ મૂકનાર. 1 અને 2 સાચા કયા છે તે કહેવાનું છે. 1, 2, 3, 4 તમામ સાચા છે. 2 અને 3 કે પછી 1, 2 અને 3. તો જવાબ છે 1, 2 અને 3 સાચા છે. ચોથું જે છે વિધાન તે ખોટું છે. રેલવે, તો ભાવનગરના મહારાજા તખ્તસિંહજી તેમણે 1880માં સૌરાષ્ટ્રની સૌપ્રથમ રેલવે, જે ભાવનગરથી વઢવાણ વચ્ચે ચાલતી હતી, તેની શરૂઆત કરી હતી. ક્યારે? 1880માં. 1880માં કોણે શરૂઆત કરી હતી? તો તખ્તસિંહજીએ શરૂઆત કરી હતી. ક્યાં કરી હતી? તો ભાવનગર અને વઢવાણ વચ્ચે ચાલતી હતી. ભાવનગર વઢવાણ વચ્ચે ચાલતી હતી અને 1880માં તેની શરૂઆત થઈ હતી. પછી 1885માં શામળદાસ કોલેજની સ્થાપના થઈ. મહાત્મા ગાંધીએ પોતાનું શિક્ષણ આ જ કોલેજમાં મેળવ્યું હતું, બરાબર? તો ગાંધીજીની કોલેજ પૂછે તો એ પણ શામળદાસ કોલેજ. અને તેની શરૂઆત ક્યારે થઈ હતી? 1885માં થઈ હતી શામળદાસ કોલેજની સ્થાપના, શામળદાસ કોલેજ. પ્રજાપ્રતિનિધિ સભા 1921માં મહારાજા ભાવસિંહજી બીજાએ લોકશાહી ઢબે પ્રજાના પ્રશ્નોને સાંભળવા માટે આ સભાની શરૂઆત કરી હતી. ભાવનગર પ્રગતિશીલ હતું, પરંતુ દારૂબંધી માટે તે પ્રથમ હતું તેવો કોઈ પણ આપણને ઐતિહાસિક પુરાવો કે પછી સચોટ સંદર્ભ મળેલો નથી, એટલે એ વિધાન પર આપણે કોઈ પણ ટિપ્પણી કરી શકતા નથી, એટલે ચોથું વિધાન ખોટું છે. ક્રાંતિકારીઓ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? શ્યામજી કૃષ્ણ વર્મા લંડન ખાતે એક ઘર ખરીદ્યું અને તેનું નામ ઇન્ડિયા હાઉસ રાખ્યું. મેડમ કામાએ 1907માં બર્લિન ખાતે ભારતની સ્વતંત્રતાનો ધ્વજ લહેરાવ્યો હતો 1907માં. મદનલાલ ધીંગરાનું છેલ્લું વિધાન, મને મારા દેશ માટે મારા પ્રાણનું બલિદાન આપવાનું સન્માન મળ્યું હોવાનો ગર્વ છે, તે હતું. ભગતસિંહે ઇન્કલાબ જિંદાબાદના યુદ્ધનો નારો આપ્યો હતો.
1 અને 2, 1, 3 અને 4, 2 અને 2, 3 અને 4 કે પછી તમામ સાચા છે? તો 1, 3 અને 4 વિધાનો જે છે તે સાચા છે. 1905માં શ્યામજી કૃષ્ણ વર્માએ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટે લંડનમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી હતી. મેડમ ભીખાઈજી કામાએ 1907માં સ્ટુટગાર્ટ, જે જર્મનીમાં આવેલું છે, સ્ટુટગાર્ટ પાસે ઇન્ટરનેશનલ સોશિયાલિસ્ટ કોન્ફરન્સમાં પ્રથમ ભારતીય ધ્વજ લહેરાવ્યો હતો, બર્લિનમાં નહીં. બરાબર? તો જગ્યા ખોટી આપેલી છે. જર્મનીમાં સ્ટુટગાર્ટ શહેરમાં જે ઇન્ટરનેશનલ સોશિયાલિસ્ટ કોન્ફરન્સ ભરાઈ હતી તેમાં પ્રથમવાર ભારતીય ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો, ઝંડો લહેરાવવામાં આવ્યો હતો. મદનલાલ ધીંગરા કરઝન વાયલીની હત્યા કરી હતી અને ફાંસીના માંચડે ચડતા પહેલાં દેશભક્તિ માટે એ અમરસૂત્ર આપ્યું હતું. ઇન્કલાબ જિંદાબાદનું સૂત્ર હસરત મોહાનીએ લખ્યું હતું, પરંતુ તેને ભગતસિંહે રાષ્ટ્રવ્યાપી ઓળખ અપાવી હતી, એટલે ભગતસિંહે તેને પ્રચલિત કર્યું હતું. નીચે સત્યાગ્રહો આપ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલે કયા સત્યાગ્રહમાં સક્રિય રીતે ભાગ લીધો હતો? ખેડા સત્યાગ્રહ, નાગપુર ઝંડા સત્યાગ્રહ, બારડોલી સત્યાગ્રહ કે પછી ધરાસણા સત્યાગ્રહ? 1, 2 અને 3, 1 અને 2, 1, 3 અને 4 કે પછી આપેલા તમામ? તો સાચો જવાબ છે 1, 2 અને 3. ખેડા સત્યાગ્રહ જે 1918માં થયો હતો. સાલ પણ યાદ રાખજો, બરાબર? યાદ ના હોય તો. ગાંધીજીના નેતૃત્વમાં સરદાર પટેલે સક્રિય ભૂમિકા ભજવી હતી ખેડા સત્યાગ્રહમાં. નાગપુર ઝંડા સત્યાગ્રહ તે 1923માં થયો હતો. વર્ષ યાદ રાખવાનું એટલા માટે કહું છું કે તમને ક્રોનોલોજીના પણ સવાલ પૂછી શકે છે કે સત્યાગ્રહ આપ્યો હશે, ખેડા સત્યાગ્રહ, મિલ મજદૂર સત્યાગ્રહ, મજદૂર સત્યાગ્રહ, પછી ચંપારણ સત્યાગ્રહ, ચંપારણ સત્યાગ્રહ, બારડોલી સત્યાગ્રહ, અને કીધું હશે કે આને ક્રમમાં ગોઠવો, જે પહેલાં થયો હોય એ અને જે પછી થયો હોય એ ચડતા ક્રમમાં ગોઠવો, એ રીતે પૂછી શકે છે. તો ખેડા સત્યાગ્રહ 1918, નાગપુર ઝંડા સત્યાગ્રહ હતો તે 1923નો હતો. તિરંગાના સન્માન માટે થયેલા આ સત્યાગ્રહ, આ આંદોલનનું નેતૃત્વ સરદાર પટેલે કર્યું હતું. બારડોલી સત્યાગ્રહ જે 1928માં થયો હતો. આ સફળતા માટે, આ સત્યાગ્રહની સફળતા માટે તેમને સરદારનું બિરુદ મળ્યું હતું. ધરાસણા સત્યાગ્રહ 1930માં, આ સત્યાગ્રહનું નેતૃત્વ સરોજિની નાયડુ, ઇમામ સાહેબ અને મણિલાલ ગાંધીએ કર્યું હતું. સરદાર પટેલ આમાં સક્રિય હતા નહીં. આ સમયે સરદાર પટેલ જેલમાં હતા.
જૈન ધર્મના ત્રિરત્નો કયા છે? સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન કે સમ્યક ચરિત્ર? સોરી, સમ્યક જ્ઞાન, દર્શન અને ચરિત્ર, સમ્યક આહાર, જ્ઞાન અને દર્શન, આહાર, જ્ઞાન અને ચરિત્ર કે પછી સત્ય, અહિંસા અને બ્રહ્મચર્ય. તો સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચરિત્ર તે મુખ્ય તે ત્રિરત્ન છે જૈન ધર્મના. જૈન ધર્મના ત્રિરત્ન છે. જૈન ધર્મ મુજબ મોક્ષ પ્રાપ્તિ માટે ત્રણ બાબતો અનિવાર્ય છે. તેને આપણે રત્નત્રયી અથવા તો ત્રિરત્ન તરીકે ઓળખીએ છીએ. રત્નત્રયી, બરાબર. સમ્યક દર્શન, જેનો મતલબ થાય છે તીર્થંકરો અને તેમના ઉપદેશોમાં અતૂટ શ્રદ્ધા રાખવી. સમ્યક જ્ઞાન, સાચું અને શંકા વગરનું જ્ઞાન પ્રાપ્ત કરવું. સમ્યક ચરિત્ર, જે મેળવેલું જ્ઞાન છે તેના મુજબ આચરણ કરવું અને ઇન્દ્રિયો પર કાબૂ રાખવો. સત્ય અને અહિંસા એ પંચ મહાવ્રતોનો ભાગ છે. મહારાજા રણજીતસિંહની રાજધાની કઈ હતી? અંબાલા, અમૃતસર, લાહોર કે પછી પેશાવર? તેમની રાજધાની હતી તે હતી લાહોર. મહારાજા રણજીતસિંહે ને શેરે પંજાબ તરીકે પણ ઓળખીએ છે. સુકચકિયા જે મિસલ હતું તેના મુખિયા હતા મહારાજા રણજીતસિંહ. 1799માં તેમણે લાહોર જીતીને શીખ સામ્રાજ્યની રાજકીય રાજધાની બનાવી. અમૃતસર તેમની ધાર્મિક રાજધાની હતી. ગોલ્ડન ટેમ્પલ જે આવેલું છે, ગોલ્ડન ટેમ્પલ એ અમૃતસરમાં જ આવેલું છે. વેલેસ્લીની સહાયકારી યોજના બાબતે કયા વિધાનો સાચા છે? વેલેસ્લીની સહાયકારી યોજનાનો ધ્યેય ભારતીય રાજ્યોને અંગ્રેજ રાજકીય સત્તા હેઠળ લાવવાનો હતો. વેલેસ્લીએ ભારતને નેપોલિયનના ખતરાથી બચાવવું હતું. એક અને બે બંને કે પછી એક પણ નહીં? એ અને બી બંને નહીં. તો જવાબ હતો બંને. સબસિડરી અલાયન્સ, લોર્ડ વેલેસ્લીએ આ યોજનાને ભારતીય રાજાઓને બ્રિટિશ સૈન્ય રાખવા અને તેના ખર્ચા માટે પ્રદેશ કે પછી નાણાં આપવા માટે મજબૂર કર્યા, જેનાથી રાજાઓ હતા તે અંગ્રેજોના અધીન બની ગયા. નેપોલિયનનો ડર, તે સમયે યુરોપમાં નેપોલિયન બોનાપાર્ટનો પ્રભાવ વધારે હતો. તે ઇજિપ્ત થઈને ભારત પર હુમલો કરી શકે તેમ હતું. વેલેસ્લીએ ભારતીય રાજ્યોમાંથી ફ્રેન્ચ સેના અને તેના પ્રભાવને નાબૂદ કરવા માટે આ યોજનાનો ઉપયોગ કર્યો હતો. માનવજાત માટે એક ધર્મ, એક જાત અને એક ઈશ્વર, આ સૂત્ર કોણે આપ્યું હતું? B R Ambedkar, E V Ramaswamy Naicker, Shri Narayan Guru કે પછી જ્યોતિબા ફૂલે? તો તે સૂત્ર આપનારા હતા શ્રી નારાયણ ગુરુ. તેઓ કેરળના એક સમાજ સુધારક હતા.
તેમણે દલિતો અને પછાત વર્ગો માટે, ખાસ કરીને એઝવા જ્ઞાતિના ઉત્થાન માટે કામ કર્યું હતું. આ યાદ રાખજો, એઝવા જ્ઞાતિના ઉત્થાન માટે કામ કર્યું હતું. તેમણે અરવીપુરમ આંદોલન ચલાવ્યું હતું. કયું આંદોલન ચલાવ્યું હતું એ પણ પૂછી શકે છે. કઈ જ્ઞાતિ માટે તેમણે મુખ્ય કાર્ય કરેલા છે? અરવીપુરમ આંદોલન, એઝવા જ્ઞાતિ. જાતિવાદના વિરોધમાં તેમણે આ પ્રખ્યાત સૂત્ર આપ્યું હતું. બરાબર. આગળ જોઈએ, ઘટનાક્રમ અને કાળક્રમે ગોઠવો. આ જો મેં કીધો હતો ને, એ જ રીતનો ક્વેશ્ચન અહીંયા ફ્રેમ થયેલો છે. ચંપારણ સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ, અમદાવાદ મિલ હડતાલ અને ચોથું છે રોલેટ સત્યાગ્રહ. કાળક્રમ પ્રમાણે આપણે ગોઠવવાનો છે. જે સૌ પ્રથમ થયો હોય તે પહેલો આવશે, એના પછી જે થયા હોય તે એના પછી આવશે. બરાબર. 1 3 2 4, 1 2 3 4, 2 1 4 6, સોરી 4 3, આ રીતે ઓપ્શન આપેલા છે. હવે સાચો ક્રમ જોઈએ, તે છે 1 3 2 અને 4. કે ચંપારણ સત્યાગ્રહ તે થયો હતો 1917માં. બિહારમાં તીન કઠિયા પદ્ધતિ મુજબ ના તીન કઠિયા પદ્ધતિ જે લાગુ કરવામાં આવી હતી તેના વિરુદ્ધ ગાંધીજીએ ભારતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે, તે છે ચંપારણ સત્યાગ્રહ. ગાંધીજીએ જ્યારે ભારતમાં આવ્યા એના પછી જે ભારત ભ્રમણ કર્યું અને એના પછી જે ચળવળ શરૂ કરી, એમાં સૌપ્રથમ સત્યાગ્રહ જે કર્યો તે હતો ચંપારણ સત્યાગ્રહ. અમદાવાદ મિલ હડતાલ સત્યાગ્રહ જે હતો મિલ મજૂરોનો, તે ફેબ્રુઆરી માર્ચ 1918નો હતો. પ્લેગના બોનસના વિવાદમાં ગાંધીજીની ભારતમાં પ્રથમ ભૂખ હડતાલ હતી આ સત્યાગ્રહ સમયે. ખેડા સત્યાગ્રહ આપણે હમણાં જોયું, 1918માં થયો હતો. અતિવૃષ્ટિ છતાં કર વસૂલાત સામેનો સત્યાગ્રહ હતો તે. અને રોલેટ સત્યાગ્રહ, તે જે કાળો કાયદો આવ્યો હતો રોલેટ એક્ટ, તેના વિરોધમાં કરવામાં આવ્યો હતો 1919માં. કાળા કાયદા રોલેટ એક્ટ વિરુદ્ધ થયેલું દેશવ્યાપી આંદોલન હતું. મહાગુજરાત જે શબ્દ છે તે કોના દ્વારા આપવામાં આવ્યો હતો? આઝાદી પછી જે ભાષાના આધાર પર, ભાષાના આધારે રાજ્યોની પુનઃવહેંચણી માટેના આંદોલનો થયા, જે માંગ ઊભી થઈ, તેમાં ગુજરાતમાં ગુજરાતીઓને અલગ ગુજરાત રાજ્ય આપવા માટે જે આંદોલન કરવામાં આવ્યું તે આંદોલન હતું મહાગુજરાત આંદોલન.
ઇન્દુલાલ યાજ્ઞિક. તો આ જે શબ્દ છે મહાગુજરાત, તે કોણે આપ્યો હતો? ઇન્દુલાલ યાજ્ઞિક, જીવરાજ મહેતા, કનૈયાલાલ મુનશી કે પછી સનત મહેતા? તે આપ્યો હતો કમા મુનશીએ. કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ગુજરાતી બોલતા તમામ પ્રદેશના એકીકરણ માટે સૌપ્રથમ મહાગુજરાત શબ્દ વાપર્યો હતો. મહાગુજરાત આંદોલન 1956ના મુખ્ય નેતા હતા ઇન્દુલાલ યાજ્ઞિક, જે ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખીએ છીએ આપણે. પરંતુ આ જે શબ્દ હતો તે મુનશીની ભેટ છે, કમા મુનશીની ભેટ છે.